સોશિયલ મીડિયા પર છરી સાથે રીલ્સ બનાવી પોસ્ટ કરનાર 5 ઇસમોને એસઓજી પોલીસે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સોશિયલ મીડિયા ઉપર ધાક બેસાડવા છરી જેવા ઘાતક હથિયાર સાથે તથા જાહેર રોડ ઉપર ટ્રાફિક નિયમોનું ભંગ કરી રીલ્સ અપલોડ કરતા સુભાષનગર, વિઠ્ઠલવાડી, શિવાજી સર્કલ, રાજારામના અવેડા વિસ્તારના 5 શખ્સ સામે એસઓજીએ કાર્યવાહી કરી હતી. મળતી માહિતી મુજબ ભાવનગર સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા સોશિયલ મીડિયા ઉપર ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવવા અંગે વોચ રાખી ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા ઇસમો છરી જેવા ઘાતક હથિયારો તેમજ જાહેર રોડની વચ્ચે વાહનો ઊભા રાખી ધાક બેસાડવા ઇન્સ્ટાગ્રામ જેવા સોશિયલ મીડિયા ઉપર ટ્રાફિક નિયમોનું ભંગ કરી રીલ્સ બનાવી અપલોડ કરતા મળી આવેલા હોય, જે ઇસમો સામે કાયદેસર કાર્યવાહી કરી ગૌતમભાઈ લક્ષ્મણભાઈ વાઘેલા રહે સુભાષનગર વાઘેલા મંડપવાળા ખાંચો, ધવલભાઈ દિનેશભાઈ મકવાણા રહે વિઠ્ઠલવાડી પેટ્રોલ પંપ પાછળ, યોગેશ શૈલેષભાઈ બારૈયા રહે સુભાષનગર વર્ષા સોસાયટી સામે મફતનગર, જયદીપભાઈ દીપકભાઈ મકવાણા રહે શિવાજી સર્કલ લાખાવડ ભાવનગર, મિતેશ ઉર્ફે મિટલો બાબુભાઈ બારૈયા રહે રાજારામના અવેડા પાસે ભાવનગરની ગાડીઓ ડિટેન કરી છરી કબજે લઈ શખ્સો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
ભરી લેશું વાત સામે હોય ભલે ને વાઘ, પણ આબરૂ માથે ની લાગવા દઈએ દાગ. હો કર્યું એ જ હાચું, બાકી બધી વાતું દોડે તો ઘણા છે પણ નોખી અમારી વાતું.
અમે ઇન્સ્ટાગ્રામ ઉપર જાહેરમાં વાહન રાખીને ઇન્સ્ટાગ્રામ ઉપર રીલ બનાવેલી હતી, તેથી એસઓજી પોલીસે અમારા વાહન ડિટેન કરેલા છે અને ભવિષ્યમાં અમે ટ્રાફિકના નિયમનું પાલન કરીશું.